દેવીપૂજક સમાજના દોસ્તો, ભાઈઓ અને સમાજના આગેવાનો, આપ સૌને નાનકડી એવી રિક્વેસ્ટ કરવા માટે થઈને વિડીયો બનાવું છું. સાણંદ તાલુકાના મોડાસર ગામના વતની મારા મિત્ર આદરણીય આગેવાન પ્રહલાદભાઈ રૂપાલિયા ઉપર ખૂબ જ દુઃખ આવી પડ્યું છે. એક વર્ષ પહેલાં બીમારીના કારણે એમને એમનો દીકરો પણ ગુમાવ્યો હતો અને હજી 2 મહિના પહેલાં જ દીકરાનો દીકરો 4.5 વર્ષનો ગુમાવ્યો છે અને એમના ધર્મપત્ની પણ ખૂબ ગંભીર રીતે બીમાર રહે છે. એક દીકરાની દીકરી છે, એને ભણાવવાની જવાબદારી પણ તેમના ઉપર છે. તો દોસ્તો, ભાઈઓ અને આગેવાનો, પ્રહલાદભાઈ રૂપાલિયા સમાજના એક આગેવાન છે અને અત્યારે આર્થિક રીતે અને અનેક દુઃખ સંકટોના કારણે પ્રહલાદભાઈ રૂપાલિયા ખૂબ ભાંગી પડ્યા છે. અત્યારે એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી ચાલી રહી છે, જેના કારણે પ્રહલાદભાઈ રૂપાલિયા ખુલ્લેઆમ બધાને દુઃખ જતાવી શકતા નથી કે મારા ઉપર કેવું સંકટ આવી પડ્યું છે. તો મિત્રો, ભાઈઓ, બની શકે તો પ્રહલાદભાઈ રૂપાલિયાની આર્થિક પરિસ્થિતિ નબળી ચાલે છે એ માટે થોડીક મદદ સહાય કરો, જેથી પ્રહલાદભાઈ રૂપાલિયા એમના ધર્મપત્નીની બીમારીનો ખર્ચ ઉઠાવી શકે અને એક દીકરી ભણાવવાની છે એનો ખર્ચો ઉઠાવી શકે. સમાજના સૌ આગેવાનો અને સમાજના દોસ્તો, ભાઈઓ, આપ સૌ થોડી ઘણી મદદ સહાય કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે થોડો ઘણો સાથ સહયોગ આપો, જેથી કરી પ્રહલાદભાઈ રૂપાલિયા એમનો ખર્ચો ઉઠાવી શકે, એમનું આ દુઃખ સંકટ ભૂલી શકે. એ માટે થઈને આપણે સૌ મળી અને પ્રહલાદભાઈ રૂપાલિયાને થોડો ઘણો સાથ સહયોગ આપી, જેથી કરી આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી ચાલે છે અને દુઃખ સંકટ ઘણું બધું એમના ઉપર આવી પડ્યું છે, જે કારણે પ્રહલાદભાઈ રૂપાલિયા ખુદ ભાંગી પડ્યા છે. તો દોસ્તો, ભાઈઓ અને સમાજના આગેવાનો, હું અહીં પ્રહલાદભાઈ રૂપાલિયાનો ચાલુ મોબાઈલ નંબર પણ અહીં પોસ્ટ કરી રહ્યો છું, જેથી આપ સૌ પણ જાણી શકો કે પ્રહલાદભાઈ રૂપાલિયાની પરિસ્થિતિ શું ચાલે છે. માટે મિત્રો, આપ સૌ ચોક્કસ જે બની શકે તે સાથ સહયોગ આપજો, જેથી પ્રહલાદભાઈ રૂપાલિયા આ દુઃખ વિસરી શકે અને આ દુઃખનો સામનો કરી શકે. એ માટે થઈને આપણે સૌએ મદદ કરવી જોઈએ. તો મિત્રો, ભાઈઓ, આ વિડીયો ખાસ જોજો, સાંભળજો અને શેર પણ કરજો, જેથી કરી પ્રહલાદભાઈ રૂપાલિયાને થોડી ઘણી મદદ સહાય મળી શકે. જય માતાજી, જય દેવીપૂજક સમાજ.